પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ બંધુઓનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો હમણાં ગુજરાત જોડો અભિયાન જે જનસભા જે ચાલુ છે એને અત્યારે અદ્ભુત પૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે આ એક જન આંદોલન છે એક ક્રાંતિની શરૂઆત છે અને છેલ્લા છ દિવસમાં દોઢસો જેટલી આખા ગુજરાતમાં મોટી સભાઓ થઈ છે અને આ સભાઓમાં લગભગ એક લાખ થી વધુ લોકો ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આ જન આંદોલનનો જન ક્રાંતિનો એક ભાગ બન્યા છે અને આ સભાઓ આગામી બે મહિનામાં બે હજાર જેટલી સભાઓ પહોંચવાનું છે મિત્રો આ છેલ્લા છ દિવસની વાત કરું તો ગ્રાઉન્ડ ઉપર દોઢસો સભાઓમાં ભાજપ કોંગ્રેસ સામાજિક આગેવાનો વેપારીઓ મળીને પાંચ થી વધુ લોકોએ આગેવાનો એ આમ આદમી પાર્ટીનો દામન થામ્યું છે એક નવી રાજનીતિની જે શરૂઆત થઈ છે એને અપનાવી છે ફક્ત ગયા એક મહિનામાં આમ આદમી પાર્ટી જે મિસકોલ નંબર જાહેર કર્યા હતા એમાં એક મહિનામાં પાંચ લાખ લોકો

દરેક તાલુકા જિલ્લાથી છે દરેક શહેરમાંથી ને શહેરના વોર્ડમાંથી જ છે આપણે એક મોટી બાબત છે આ મિત્રો આ જે લાખો લોકો જોડાઈ રહ્યા છે એ માત્ર જનસંખ્યા નથી આ ભાજપ પ્રત્યેનો રોષ અને આમ આદમી પાર્ટી પ્રત્યેની ઉમીદ પણ છે એવું અમે સ્પષ્ટમાં એણે મારી રહ્યા છીએ અત્યારે દરેક લોકો બદલાવી છે આમ આદમી પાર્ટી નવા લોકોને નવી તકો પણ આપી રહી છે અત્યારે લોકો ખૂબ જ સાથે પાર્ટીમાં જોડાઈ તો આશા કરી રહ્યા છે ત્યારે આજે એક ફરીથી એક અભિયાનની અમે આજે લોન્ચિંગ કરીશું ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર જયારે અત્યાચાર વધ્યા હતા

કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે મોટા ભાગે યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કંઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ત્યારે એ લોકોને પણ ઉમેદવારી ફોર્મ આગામી સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના બોર્ડમાં જ ઉમેદવારી પત્ર ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે એમના માટે અમે ફોર્મ લોન્ચ કરી રહ્યા છીએ જન્માષ્ટમીના દિવસથી એ લોન્ચ થશે અને તમામ યુવાનોને મહિલાઓને માતાબેન દીકરીઓને જે ગુજરાતમાં બદલાવ ઈચ્છે છે ગુજરાતની ક્રાંતિ આ જનક્રાંતિ છે આટલી જનક્રાંતિ જે અમે પહેલી તારીખથી જ્યારે અમારું જન ગુજરાત ચોળો અભિયાન ચાલુ થયું છે જે અંદર અંડર કરન્ટ છે આવું કરંટ મે ક્યારે પોલિટિકલ કેરિયરમાં મે જોયું નથી પત્રકારકો ક્ષેત્રમાં હતો ત્યારે પણ આવું જોયું નથી એટલું અંડર કરંટ છે લોકો ખૂબ જોડાઈ રહ્યા છે અમે પહોંચી નથી વળી રહ્યા એટલી હદે રાત્રે 12 બાર એક એક વાગ્યા સુધી બ બે વાગ્યા સુધી લોકો જોડાવા માટે આવતા હોય છે મળવા માટે આવતા હોય છે અને પછી જોઈનિંગનું પ્લાનિંગ કરી રહ્યા છે એટલે હું તમામ મહિલાઓ બેરોજગાર યુવાનો વેપારીઓ સામાજિક આગેવાનો યુવાનો અને જે ભાજપ કોંગ્રેસ ના અદના નીચેના કાર્યકર્તાઓ છે મોટા નહીં નીચેના કાર્યકર્તાઓ પણ જો ઈચ્છતા હોય કે આ જન આંદોલનમાં જનક્રાંતિમાં જોડાવું છે તો એ સૌને મારી અપીલ છે કે આ ઉમેદવારી ફોર્મ જે તમે લડવા માંગતા હોવ તો ઉમેદવારી ફોર્મ ભરી અને તમે ચૂંટણી પર લડી શકો છો મિત્રો એક બીજી વસ્તુ પણ મેં જોઈ અત્યારે ગ્રાઉન્ડ ઉપર અમે જયારે જનસભાઓ કરી રહ્યા છીએ ત્યારે નાના નાના મેં કીધું ને પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ બોર્ડના તાલુકાના જિલ્લાના અથવા તો નવ યુવાનો એ જોડાઈ રહ્યા છે એનો અર્થ મોટામાં અમને પણ રસ નથી કારણ કે એ લોકોને સ્વાભાવિક છે કે ક્યાં કૌભાંડોમાં દબાયેલા હોય ક્યાંય કોઈ બ્રિજના કોન્ટ્રાક્ટરો હોય કોઈ લાભાર્થીઓ હોય એ લોકો આવીને પણ આદમી પાર્ટીની વિચારધારા સાથે સેટ નહીં થઈ શકે પણ તક આપવા માંગીએ છીએ ફોર્મ અમે લોન્ચ કરવાના છીએ એ જે લોન્ચ છે આખું આખું ફોર્મ જ છે એ તમને પાછી આપવામાં આવશે

ચૂંટણીઓમાં ચૂંટણીઓ લડાય છે અને જીતાય છે અને ચાલુ લડે છે આમ આદમી પાર્ટી નવા લોકોને ફ્રેસ લોકોને સારા લોકોને ગુજરાતમાં ક્રાંતિ ઈચ્છે છે બદલાવ ઈચ્છે છે એવા નવયુવાનો તક આપવા માંગે છે જે જ્ઞાતિ જાતિ થી પર રહીને શિક્ષણની રાજનીતિ કામની રાજનીતિ આરોગ્ય ની રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્ત ની રાજનીતિ એ રાજનીતિમાં જે કામ કરવા માંગતો હોય એ લોકો જોડાય અને એ લોકો ફોર્મ ભરી શકે છે આ ફોર્મ છે છે એ પણ આ એક નમૂનો છે પણ એમને એક વાત એ છે કે એમને કામ કરવું પડશે જે ઉમેદવારી ફોર્મ ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે આમ આદમી પાર્ટીમાં એ નવયુવાનોએ ઘરે ઘરે જવું પડશે ડોર ટુ ડોર કરવું પડશે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવો પડશે એમને બાંધરી આપવી પડશે કે આમ આદમી પાર્ટી અને આમ આદમીની જે સેવા કરવા માટે એ લોકો આવ્યા છે જનતાની એની સાથે કમિટમેન્ટ સાથે બંધાયેલા રહેશે આ આ બહુ મોટી એક વાત છે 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 એટલા માટે જનતા જે જાગૃત થઈ રહી અને લોકો અત્યારે ખૂબ આશા આમ આદમી પાર્ટી પ્રત્યે એટલે જે યુવાનો જોડાઈ રહ્યા છે અથવા તો લડવા માંગે છે તો લડવાની તૈયારી કર્યા છે બધાને મારી વિનંતી છે કે આપણે સૌ લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યા છીએ પામવા માટે નહીં એટલે તાલુકા લડે છે જિલ્લા લડવા માંગે છે નગરપાલિકા મહાનગરપાલિકા એ લોકોની વચ્ચે જવું પડશે લોકોની ઉકેલ પડશે ચૂંટણી પણ અને જીત્યા બાદ પણ સતત લોકોની વચ્ચે રહી અને લોકોનું જે કામ છે એ કરવા પડશે છેલ્લે આ જનતા એટલી ઉમેદથી આમ આદમી પાર્ટીને જોઈ રહી છે સૌને વિનંતી કરું છું આવો આ જન આંદોલનમાં જન ક્રાંતિમાં જોડાવો આપણે સૌ

દુસકાટવા માટે જ્યારે જન આંદોલન થઈ રહ્યું છે ત્યારે એક નવી ક્રાંતિની શરૂઆત થઈ રહી છે ને સરકાર બનતાની સાથે ગુજરાતની જનતા આ ઐતિહાસિક રક્ષેવ મને પૂરો વિશ્વાસ આમ આદમી પાર્ટી લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું આમ આદમી પાર્ટી લક્ષ્ય છે ગુજરાતની ને ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને ભારતને વિશ્વમાં નંબર વન બનાવવા અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય તાનાશાહી કરતી હોય એને અહંકાર આવી ગયો તો એવી પાર્ટીઓને ખાતમો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે કમલમ વાળા કે એટલે ઉમેદવાર ઉભા રાખે વિસાવદરમાં એમણે ઉમેદવાર ઉભો રાખીને આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતાને ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે રૂપિયા વહેંચતા પકડાય છે ભાજપના કામ કરતા પકડાય છે ત્યારે ગુજરાતની જનતાની ઉમેદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે અમે ગુજરાતની જનતાની વિરુદ્ધ જઈને શકીએ ગુજરાતની જનતા હવે અમને એમ કહે છે કે કોઈ કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની જરૂર નથી કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ પણ આ જે વિશાવદરમાં જે થયું અને વિશાવદરમાં જે રીતે કોંગ્રેસે ભાજપ સાથે મળીને આમ આદમીને હરાવવાની કોશિશ કરી ત્યારથી તમામ નીચેના તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ આમ આદમીમાં જોડાઈ ચૂક્યા છે બાકી છે આગામી સમયમાં જોડાશે એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમીદ આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે